તો મિત્રો, આપણે તમને આગળ બતાવ્યું છે ફૂલવાડીનો અને જલેબીનો કેમ્પ બતાવતો, થોડા તેના આગળ લગભગ પાંચ કિલોમીટરના આગળના અંતે એક મસ્ત સરસ મજાનો કેમ્પ જોવા મળશે. અંબિકા યુવક મિત્ર મંડળ, જો રંગપુરના બસ સ્ટેન્ડની નજીક સામે જ આવેલો છે. ગઈ વખતે તમે અમારા વિડીયોમાં બતાવ્યું હતું કે તરબૂચનો કેમ્પ બતાવતો એવો સારો રિસ્પોન્સ મળ્યો. તો તમે આ ગઈ વખતેની ઘોડે પણ આ વખતે તમે જોઈ શકો છો કે જે ક્વોન્ટિટી લાયા હતા એના કરતા પણ ડબલ ક્વોન્ટિટી દેખાય છે. અને આ બાજુ તરબૂચ તોડાઈને જે નાના નાના છોકરાઓ સાથે તો તમે જોઈ શકો છો કાપી રહ્યા છે. અને આવો તમે જે વાત કરાવીએ જે એમના દાતાશ્રીઓ છે, તો જય અંબે મિત્રો, ક્યાંથી આવો છો આપણે?
જય અંબે. અમદાવાદ.
તો મિત્રો, આપણે ક્યાંથી આવો તમે?
અમદાવાદ અબજી બાબા લેકનું સોસાયટીમાં.
અને કેટલા વર્ષથી આપણે અહીં કેમ્પ ચાલુ છે?
સાત વર્ષથી.
તમે જોઈ શકો છો ધારી સાત વર્ષથી કેમ્પ ચાલુ છે અને તરબૂચનો જ કેમ્પ હોય છે દર વખતે. આના લગભગ ગઈ વખતે કરતા પણ ક્વોન્ટિટીમાં વધારે દેખાય છે ને. અને ક્યારથી ચાલુ કરો અને ક્યાં સુધી તમારો કેમ્પ ચાલુ હોય છે?
અમે આઠમથી ચાલુ કરીને અગિયારસ ના સવાર સુધી કેમ્પ ચાલુ છે.
કેટલા જણનું ગ્રુપ છે આપણે ત્યાં?
અમારું ચાલીસ જણનું ગ્રુપ છે.
તમે જોઈ શકો છો ચાલીસ જણનું ગ્રુપ છે અને સરસ મજાની તમે જોઈ શકો કાપવાની સિસ્ટમ તમે જોઈ લો ખાલી. તરબૂચ લઈને એક જોઈ રહ્યા હતા, એક જોયો નાના છોકરાઓ છે આટલી બધી સેવા આપી રહ્યા છે. પંદર વીસ છોકરાઓ નાના નાના ભૂલકા એવા આપણી જોડે જોડાઈ રહ્યા છે અને આ તરબૂચ ધોઈ અને ત્યાંથી કંઈક લઈ જઈ અને સરસ મજાની ઠંડા કરવામાં આવે છે. તમે ત્યાંથી તરબૂચ લાઈન બરફની એક લાદી જોડે છે, બરફની લાદીની નીચે ઉપર તમે તરબૂચ કાપેલા જોવા મળી જશે. અને આ બાજુ મસાલો નાખીને મસ્ત એવી સેવા પીરસી રહ્યા છે. તમે જોઈ શકો છો આ તો તમે જોઈ શકો છો આ બાજુ તરબૂચ ઠંડા થઈ રહ્યા છે અને આપણા કાકા આપણને થોડા બે શબ્દ કહે છે. તો કાકા, આપણા તમે આખો દિવસ સવારથી કેટલા વાગ્યા ચાલુ કર્યું છે? સવારે આઠ વાગે ચાલુ કરો. સવારે આઠ વાગ્યાથી મોડી લગભગ આખી રાત ચાલુ છે. પબ્લિક આ બાજુથી ચાલી જ આવે છે. તો આ બાજુ બીજો બતાવો, આપણા ગયા વિડીયોમાં કાકાએ એક નાચતો વિડીયો કાકાનો બનાવ્યો. કાકા, તમારો કોઈ વખતે મેં નાચતો વિડીયો બનાવ્યો તો બહુ ખૂબ વાયરલ થયો. વાયરલ લગભગ હજુ લગભગ લાખોમાં તમારા વ્યૂઝ આવ્યા હતા. તો આ વખતે પણ એક ડાન્સ કરીને બતાવી દો તો તમારો વિડીયો મેં નાખી અંદર. તરબૂચની સાથે સાથે તમને એક અનોખી સેવા જોવા મળી રહેશે. આ બાજુ એક એવું મેડિકલ સેવાનો કેમ્પ લઈને બેઠા છે અને તમે જોઈ શકો છો જે થાકીને આવ્યા છે તે અનોખી એક આ સેવા લઈને બેઠા છે. તો કાકા જોડે આપણે વાત કરીએ તો જય અંબે મિત્રો.
જય અંબે.
તો આપણા સેવા લઈને બેઠા છે તો મતલબ કઈ રીતની સિસ્ટમ છે, શું છે શું નથી આમાં એમ કહેશો? દવા સાથે તમે
આમાં કેવું છે કે દવા સાથે એક આ મસાજર બી રાખેલું છે. તો હા, મસાજર છે કે જેને અહીંયા આગળ બેસીને મસાજ કરી શકે છે.
મસાજ.
કોઈ જાતનું છોલાયું વાગ્યું, આપણા ડ્રેસિંગ કરીએ છીએ એમને, અને જે જરૂર પૂરતી દવાનું એમને પૂરી પાડી પાડીએ.
તો તમે જોઈ શકો છો એક આ અનોખી સેવા છે, માછલીનું છે, મસાજ કરવાનું છે. કદાચ તમે થાકીને આવ્યા હોય તો વિસનગરથી તમે થોડા આગળ આવશો તો અહીં તો તરબૂચનો કેમ્પ જોવા મળશે અને તમને આવી કે માછલીનો કદાચ તમને પગે કઈ તકલીફ થઈ હોય તો દવા પણ કરી આપશે. અને આનાથી કદાચ માછલીથી તમે મસાજ કરશો તો તમને જે તકલીફ પગેથી ચાલવામાં થાય છે તકલીફ નહીં થાય અને તમે મારા ધામ સુધી આરામથી પહોંચી શકો છો. જો તમે આ બાજુ આવો તો આ કેમ્પનો અવશ્ય મુલાકાત લેજો, સેવાનો લાભ આપજો. અંબે માત કી જય.